Rajkot ના ગ્રામ્ય વિસ્તાર વિછિયા તાલુકાના થોરિયાળી ગામ ખાતે થોડા દિવસ પહેલા જે 7 શખ્સોએ એક વ્યક્તિની સરા જાહેરની અંદર હત્યા કરી હતી તે મામલે હવે કોળી સમાજના લોકો એ 1 જાન્યુઆરી એટલે કે ગઈકાલના આખા એ દિવસ દરમિયાન વિછિયા સેવા સદનની બહાર ધરણા ઉપર બેઠા હતા. જો કે આ ધરણા કાર્યક્રમની અંદર કોળી સેનાના અધ્યક્ષ જયેશ ઠાકોર અને સાથે જ કોળી સમાજના રાજકીય આગેવાનો, પૂર્વ ધારાસભ્યો સહિતના તમામ લોકોએ ધરણામાં બેઠા હતા અને મોટી સંખ્યાની અંદર કોળી સમાજના લોકો આ ધરણા પ્રદર્શનની અંદર જોડાયા હતા અને પરિવારના સભ્યોની માંગ હતી કે જે આરોપીઓ છે તેની તાત્કાલ ધરપકડ કરવામાં આવે, યોગ્ય ન્યાયિક તપાસ કરવામાં આવે, કારણ કે જે વ્યક્તિએ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હતી એ ફરિયાદની સામે પોલીસે તો કાર્યવાહી ન કરી, પરંતુ જે ફરિયાદની અંદર જે આરોપીઓના નામ લખવામાં આવ્યા હતા એ આરોપીઓએ ફરિયાદીની જાહેરની અંદર હત્યા કરી નાખી છે. જો કે આ હત્યા બાદ rajkotના થોરિયાળી એટલે કે rajkotના ગ્રામ્ય પંથકની અંદર આવેલા વિછિયા તાલુકાનું એ થોરિયાળી ગામ કે જ્યાં તંગદિલીભર્યો માહોલ સર્જાયો હતો અને માહોલની વચ્ચે વિછિયા તાલુકાની અંદર સતત એ 2 દિવસ સુધી બંધ પણ જાહેરની અંદર પાળવામાં આવ્યું હતું, કેમ કે યુવકને ન્યાય અપાવવા માટે કોળી સમાજ મેદાને હતો અને બંધના પાલનની વચ્ચે જે ધરણા પ્રદર્શનની અંદર તમામ લોકો બેઠા હતા તેમનો સુખદ અંત એ આવ્યો અને સુખદ અંત લાવવા માટે rajkot જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી ત્યાં ઉપસ્થિત હતા. તેમણે આ તમામ માંગોનો સ્વીકાર કર્યો છે. એ તમામ માંગો એ આગામી 5 દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે. એ માંગ સાથે આખો આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ જે છે તેનો સુખદ અંત લાવવામાં આવ્યો હતો અને સમાજના એ આગેવાનોની સાથે ચર્ચા વિચારણા કરી તેમની જે માંગો મૂકવામાં આવી હતી તે માંગો સંતુષ્ટ કરવામાં આવી છે. શું કંઈ કહી રહ્યા છે rajkot જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી એ પણ સાંભળો.
વિછિયા તાલુકામાં એક મારામારીનો બનાવ બન્યો હતો, જે મર્ડરમાં પરિવર્તિત થયું હતું. એમાં માનનીય આઈજી સાહેબને સૂચના પ્રમાણે આજે એસપી સાહેબ, હું પોતે, પ્રાંત અધિકારી શ્રી વગેરે આવીને જે હદભાગી હતા એમના પરિજનો ને એમની જે ટીમ હતી એમની સાથે અમે વાટોઘાટો કરી અને આ જે એમની માંગણીઓ છે એ સ્વીકારવામાં આવી છે. જે ગંભીરમાં ગંભીર જે કલમ છે એ કાયદામાં ઉમેરવામાં આવી છે અને પ્રશાસન અને police દ્વારા જે કામગીરી કરવામાં આવી એનાથી એમને સંતોષ થતા આ પ્રશ્નનો આજે હલ થયો છે.
પરિવારને શું સાહેબ માંગણી?
પરિવારની માંગણી હતી કે ગંભીર જે કલમો છે એ જે લગાડવામાં આવે છે, લગાડવામાં આવે. બીજું, જે અપરાધીઓ છે એમની ધરપકડ તરત કરવામાં આવે, જેમાં પણ અત્યારે 4 જે સંદેહાસ્પદ જે છે આરોપીઓ, એમની ધરપકડ પણ police દ્વારા કરવામાં આવી છે. આ બધી કાર્યવાહીથી પરિજનો સંતુષ્ટ થતાં આજે આ પ્રશ્નનો ઉકેલ આવ્યો છે.
તો rajkot જિલ્લાના કલેક્ટર સાથે જ rajkot ગ્રામ્ય એસપી સહિત ડીવાયએસપી સહિતના અધિકારીઓ સાથે એક બેઠક કરવામાં આવી હતી. આ બેઠકની અંદર કોળી સેનાના અધ્યક્ષ જયેશ ઠાકોર અને સાથે જ પૂર્વ ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાન ભોળાભાઈ ગોહિલ પણ ઉપસ્થિત હતા અને તમામ લોકોની ઉપસ્થિતિની અંદર એક બેઠક કરવામાં આવી હતી. મૃતક જે છે તેમના પરિવારના સભ્યો પણ હાજર હતા અને તમામ લોકોની ઉપસ્થિતિની અંદર બેઠક હતી અને બેઠકની અંદર પરિવારોની જે માંગ હતી તે માંગ સ્વીકૃત કરી છે અને ત્યારબાદ જે અંતિમ સંસ્કાર માટે બોડી જે છે તે સ્વીકારવા માટે નક્કી કરવામાં આવ્યું અને ધરણા પ્રદર્શન જે છે તે સમેટવાનો કાર્યક્રમ જે છે તે ગત મોડી રાત્રે લેવા માટે આવ્યો હતો. જો કે આખા આ મામલાની અંદર કોળી સમાજના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય ભોળાભાઈ ગોહિલ અને મૃતકના પરિવારના સભ્યો શું કંઈ કહી રહ્યા છે એ સાંભળી લો.
29 તારીખે જે બનાવ બન્યો ત્યાર પછી છેલ્લા 4 દિવસથી વિછિયા વિસ્તારમાંથી કોળી સમાજના તમામ આગેવાનો 2 દિવસથી સેવા સદનમાં સહી ધરણા ઉપર સહી બેઠા હતા. એના અનુસંધાને કલેક્ટરશ્રી અને એસપીના પ્રતિનિધિ તરીકે અને મામલતદાર, એસડીએમ, તમામ જવાબદાર અધિકારીઓએ અમારા સમાજની ભાઈ શ્રી ઘનશ્યામભાઈ જે મુદ્દાને લઈને જે લડત આપતા હતા એ તમામ મુદ્દાઓની અમારા સમાજની જે માંગણી હતી એના અનુસંધાને કલેક્ટર અને એસપીના પ્રતિનિધિ તરીકે પંડ્યા સાહેબે આશ્વાસન આપ્યું છે કે તમારી જે કોઈ માંગણી છે એ અમે 5 તારીખ સુધીમાં સહી પરિપૂર્ણ સહી કરવાના છે. એના ઉપર ભરોસો અને વિશ્વાસ રાખીને અત્યારે કોળી સમાજના આગેવાનો ધરણા ઉપરથી સહી ઊભા થયા છે.
સમાજે જે નિર્ણય લીધો અત્યારે અને આગેવાનોએ અને સરકાર તંત્ર એવું કહે છે કે 4 દિવસમાં કામ થઈ જશે, 4 દિવસમાં કામ નહીં થાય તો ફરીને ઉપવાસ ઉપર બેસશો. અત્યારે સમાજે જે નિર્ણય લીધો એ નિર્ણય ઉપર આપણે સહમત છીએ.
જે rajkotના ગ્રામ્ય વિસ્તારની અંદર પોલીસે ફરિયાદીની ફરિયાદ લીધા બાદ કાર્યવાહી ન કરી, અંતે એ જ rajkot પોલીસે હવે કોળી સમાજના આગેવાનો અને પરિવારની જેટલી માંગો છે એ માંગ સાથે આગામી 5 દિવસની અંદર પોતાનું કાર્ય, પોતાના એ તમામ આરોપીઓ કે જે હજી police ચોપડે ફરાર છે તેમની ધરપકડ કરવા માટેની ખાતરી એ ખુદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા police વડાની હાજરીમાં આપવામાં આવી છે કે જેને લઈને આ કોળી સમાજના તમામ લોકોએ આ ધરણા પ્રદર્શન સમેટી લીધું છે. જો કે કોળી સમાજના એ તમામ આગેવાનોનું હજુ પણ એવું માનવું છે કે આગામી 5 દિવસની અંદર યોગ્ય ન્યાયિક કાર્યવાહી ન થાય તો આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન કરવા માટેની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આપનું શું માનવું છે rajkotના વિછિયાની અંદર બનેલી આ ઘટનાને લઈને?
કેમ કે જો પોલીસે પહેલાં જ ન્યાયિક કાર્યવાહી અને ન્યાયિક તપાસ કરી હોત તો આજે કદાચ એ ઘનશ્યામ રાજપરા આ તમામની લોકો એટલે કે પરિવારની વચ્ચે ઉપસ્થિત હોત અને એ લેન્ડ ગ્રેબિંગની અરજીની અંદર આરોપીઓ જેલના સળિયા પાછળ હોત. આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.